નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રશાંત ગોસ્વામી નિધિ સીડ પરિવાર વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં વિઝિટમાં આવ્યા છે, જેણે આપણે નિધિ કંપનીની વીસ નંબર સિંગ વાવી હતી. હવે સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે ધીરુભાઈ, જે Bapa sitaram agro કૃષિ કેન્દ્ર ડેડાણના ડિસ્ટ્રીબ્યુટર છે, જે આપણી મગફળી બધી વેરાયટી વેચેલી છે અને બીજી વેરાયટી કરતા કઈ રીતે વિશેષતા લાગી એ ખેડૂત પાસે અને ડિસ્ટ્રીબ્યુટર પાસે જ જાણીશું. તમારું નામ, ગામ, મોબાઈલ નંબર, તાલુકો અને જિલ્લો જણાવજો.
મારું નામ નરેશભાઈ રામભાઈ ભાલિયા, ગામ મુંજિયા સાહેબ, તાલુકો ખાંભા, જિલ્લો Amreli.
Mobile number?
Mobile number ત્રેસઠ પાંચ ત્રેપન પંદર એક તેર.
આ કઈ નંબરની મગફળી છે?
આ વીસ નંબર છે નિધિ.
નિધિ કંપનીની વીસ નંબર સિંગ વાવેલી, ક્યાંથી લીધેલી છે?
હા, આ બાપા સીતારામ કૃષિ કેન્દ્ર ડેડાણમાંથી લીધેલી.
હવે આ સિંગ છે એ તમને વિશેષતા કેવી લાગી? વીસ નંબર તો ઘણી આવે છે, નીલની આવે છે, ઘર ઘર આવે છે, પણ આની વિશેષતા કેવી લાગી કે નિધિ કંપનીની તમે વીસ નંબર વાવી તો તમને આમાં મિક્સિંગ કેવું દેખાણું?
આ સિંગમાં તો હા, આમાં મિક્સિંગ કોઈ જાતનું નથી અને દોડવા બહુ મોટા છે.
ટૂંકમાં બીજું કઈ મિક્સિંગ નથી દેખાતું. રોગ પ્રતિકારક શક્તિ કેવી લાગી?
રોગમાં આમ થોડુંક ઓછું રહે છે. આમ
બિલકુલ રોગ પ્રતિકારક શક્તિ સારી છે. બીજો એક પણ છોડવો બીજી એક જાતનો દેખાતો નથી. પ્યોર વીસ નંબર છે. વીઘે કેટલું વાવેતર કરેલું તમે?
વીઘે વીસ કિલો વાવેલું,
વીઘે વીસ કિલો વાવ્યું તો ઉગાવો કેવો દેખાણો?
ઉગાવો બહુ સારો.
સો સો ટકા ઉગાવો મળ્યો. અને સાથોસાથ મગફળી અત્યારે જોઈ શકો છો પાક ઉપર છે. કેટલા ટાઈમની થઈ મગફળી?
મગફળી ચાર મહિનાની થઈ ગઈ છે.
ચાર મહિનાની થઈ, પાક ઉપર સિંગ છે. તમે જોઈ શકો છો પાછળ આખું ફિલ્ડ છે, ફિલ્ડ પણ એકદમ લીલું છે અને ખેડૂતની મહેનત સારી છે. સાથે સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે ધીરુભાઈ, બાપા સીતારામ એગ્રોના. તો તમને કેવો અનુભવ લાગ્યો? તમે બીજી ઘણી મગફળી વેચી, નિધિ કંપનીનો શું લાગે તમને અભિપ્રાય?
નિધિ કંપનીની અંદર વીસ નંબરનો દાણો ને જોવો ને તો આ ડોડો સાહેબ છે ને, એક તો ભરાવદાર થયો છે.
હમ
પછી બીજી જે આગળ આપણે બાજુમાં બીજું ફિલ્ડ જોયું એનો એ અલગ કંપનીનું છે અને આ વીસ નંબર આપણી નિધિ કંપનીનું છે, બરાબર.
હમ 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 હમ
એનો દોડો અને આનો ડોડો બે ડિફરન્સ પડે છે. આનો ડોડો મોટો છે, એનો ડોડો નાનો થાય છે, વજનદાર છે, ક્વોલિટી સારી છે.
ટૂંકમાં દાણો વજનદાર થાય છે, દાણાની ક્વોલિટી સારી દેખાય છે. તમે બીજી ઘણી કંપનીની વેચું, ટૂંકમાં અધર ગમે જે સિંગ હોય એ તમે જોયેલી છે.
હા,
તમને આનો અભિપ્રાય કેવો છે?
આમાં અભિપ્રાય એવું છે કે સાહેબ વીસ નંબરની અંદર કોઈ જાતનો ટોયો નથી દેખાતો.
હમ
પછી આનું સો એ સો ટકા જર્મિનેશન આવેલું છે કે મારે એક પણ ખેડૂતની ફરિયાદ નથી આવી કે આને ઉગાવો નથી આવ્યો કે આને પારું ઉગ્યું છે, એવી કોઈ જાતની આ નિધિ કંપનીની જે સિંગ વાવેતર મેં વાવ્યું ઓલા દેવડાવ્યું છે ખેડૂતને, કોઈને ફરિયાદ નથી આવી કે ભાઈ ઉગાવવાની.
હમ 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 બિલકુલ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આટલી બધી સિંગ જે ડિસ્ટ્રીબ્યુટર વેચી પણ ક્યાંય પણ ફરિયાદ નથી. સાથે સાથે જોવો તો બધા ખેડૂત ખુશ છે કે એની મગફળીમાં ઉત્પાદન સારું દેખાય છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે. તો હવે ખેડૂત મિત્ર બીજા ખેડૂત મિત્રને શું સલાહ આપશો કે આ બે હજાર છવ્વીસમાં મગફળી વાવી તો નિધિની વાવી કયો?
હા, તો નિધિ કંપનીની જ વાવવાય.
હવે તમે જોઈ શકો છો, હજી એકવાર ખેડૂત મિત્ર તમારો મોબાઈલ નંબર જણાવી દો કે તમને નિધિ કંપનીની મગફળી સારી લાગી તો ખેડૂત મિત્રને ફિલ્ડ જોવું હોય તો તમારી ત્યાં જોઈ શકે. તમારો મોબાઈલ નંબર.
હા, જોઈ શકે. મારો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ ત્રેપન પંદર એક તેર.
ઓકે, ધન્યવાદ.
હવે તમને બીજી મગફળી કરતા એની વિશેષતા કેવી લાગી?
આમાં હાંડિયાનું પ્રમાણ વધારે છે, પચીસ ત્રીસ પાંત્રીસ ટકા છે.
સાઠ ત્રીસ પાંત્રીસ ટકા તમને હાંડિયા દેખાય, એટલે ત્રણ દાણા વાળા પોપટા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રશાંત ગોસ્વામી નિધિ સીડ પરિવાર વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રગતિશીલ ખેડૂત કમલેશભાઈ છે, જેની આપણે વિઝિટ આવ્યા છીએ. એને આપણે નિધિનું જમ્બો વેરાયટી વાવી હતી. હવે આ નિધિની જમ્બો વેરાયટી એને કેવી લાગી, ઉત્પાદન ક્ષમતા કેવી છે અને બીજી વેરાયટી કરતા એની વિશેષતા કેવી છે એ આપણે એની પાસેથી જાણશું. તમારો એક ટૂંકમાં પરિચય આપી દેજો, નામ, ગામ, મોબાઈલ નંબર, તાલુકો અને જિલ્લો.
ગજેરા કમલેશ કુમાર મધુભાઈ, ગામ ભાયાવદર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્રાણું એકાસી એક તેતાલીસ.
આપણે આ નિધિની કઈ જમ્બો વેરાયટી વાવી છે.
જમ્બો.
હવે તમને બીજી મગફળી કરતા એની વિશેષતા કેવી લાગી?
આમાં હાંડિયાનું પ્રમાણ વધારે છે, પચીસ ત્રીસ પાંત્રીસ ટકા છે.
સાઠ ત્રીસ પાંત્રીસ ટકા તમને હાંડિયા દેખાય, એટલે ત્રણ દાણા વાળા પોપટા છે.
હા, દાણો
પછી દાણો કેવો દેખાય? ઓગણચાલીસ તમે વાવી છે, એની કરતા દાણો કેવો દેખાય?
એની કરતા દાણો મોટો છે.
દાણો મોટો છે, ત્રીસ થી ચાલીસ ટકા આપણે જે ત્રણ દાણા વાળી સિંગ છે, એટલે આપણે હાંડિયા કહીએ, ત્રીસ ચાલીસ ટકા એ છે. રોગ પ્રતિકારક શક્તિ કેવી લાગી? આ તમારી માંડવી કેટલા દિવસની થઈ?
આ સિત્તેર એસી પંચ્યાસી દિવસની,
પંચ્યાસી દિવસની થઈ. તમે જોવો છો આખું ખેતર ચૌદ વીઘા છે ને, એ ચૌદ વીઘાનું ફાર્મ છે, એકદમ અત્યારે લીલું દેખાય છે.
હા,
એની મહેનત સારી છે, એને આપણું બિયારણ છે, એની તાકાત સારી છે, જે તમને અત્યારે દેખાય છે કે સાંઢિયા જાજા છે. અને ઉત્પાદન તમને કેવું લાગે છે વીઘે?
પાંત્રીસ થી ચાલીસ મણ નો અંદાજ છે.
ચાલીસ મણ જેવું ઉત્પાદન દેખાય છે. પંચ્યાસી દિવસની સિંગ થઈ. વીઘે તમે વાવેતર કેટલું કરેલું?
બત્રીસ એકત્રીસ બત્રીસ કિલો.
બત્રીસ કિલો વાવેતર કર્યું. ચૌદે ચૌદ વીઘામાં દાણો સુપર ઉગાવો આવ્યો અને સાથોસાથ સાંઢિયા જાજા છે, એટલે આમાં ઉત્પાદન ક્ષમતા જાજી છે. અને સાથે સાથે આની વિશેષતા છે કે સો દિવસમાં તો પાકી જાય છે, એટલે અર્લીનેસ આની જાજી છે. એટલે ઓલ ઓવર જોવો તો આ જે વાવેતર છે નિધિ જમ્બોનું એ સો ટકા વેરાયટી સક્સેસ છે. ખેડૂત ખુશ છે. અને કમલેશભાઈ, બીજું શું કહેશો કે આ વેરાયટી આવતા વર્ષે વવાય?
આવતા વર્ષે સો ટકા હોવાય એમ.
વાવેતર કરવું હોય તો નિધિ જમ્બોનું જ કરવું. ધન્યવાદ.